કોઈ પણ વ્યક્તિ છે એ પોતે ભૂલમાં છે એવું સ્વીકાર કરવા તૈયાર નથી. આ મોટામાં મોટો જે પ્રશ્ન જે છે જીવનનો, મોટા મોટો પ્રશ્ન છે ને, કે તમને ફોલ્ટ બતાવવામાં આવે ને તો તમે ફોલ્ટનો સ્વીકાર ન કરો, ન કરો ને ન કરો. તમને એમ થાય કે હું કઈ આવો હોવો ખરો, મારું હોવું આટલું બધું ખરાબ હોય? પણ એવું જ છે. પણ આપણને અત્યારે આપણી આગળ પ્રકાશ નથી, એટલે આપણે આપણી જાતને, એટલે હવે આ થાય શું, આપણે છે ને અમુક અમુક વ્યવહારો કરતા હોય, પત્ની માટે, બાળકો માટે, બીજા માટે ચિંતા કરતા હોય, એના માટે વસ્તુ લઈ આવતા હોય, એને વસ્તુ આપતા હોય, બધી વસ્તુ કરતા હોય, તો આપણને એમ થાય કે આપણામાં ક્યાં ખરાબી છે, પણ એ ક્યાં સંદર્ભથી આપી છે? આપણે જે સંદર્ભથી આપણી, એટલે આપણે આપણી ઇમેજ ન બગડે, આપણી અંદર બાઈટ ન થાય કે હું મારા પત્નીને હાચવતો નથી, મારા પતિને હાચવતો નથી, મને અંદર બાઈટ ન થાય, એની વ્યવસ્થાના ભાગરૂપે હું સારો લાગુ એના ભાગરૂપે હું આ બધું કરું છું. એટલે અંધારું છે અત્યારે, અને આ અંધારાની અંદર આપણે આ બધું કરી રહ્યા છીએ. હવે આપણી અંદર એ પ્રકાશ થાય કે આ હું શું કરું છું, આ કેવી બનાવટો કરું છું, એવું જો મને અંદરના પ્રકાશથી ખબર પડે, થોડોક છેટો થાવ અને મને ખબર પડે તો મને ખ્યાલ આવે. એટલે અત્યારે બધા લોકો, બધા સાધકો, તમે એને તમે સહેજ ભૂલ બતાવો, તમે એમ તમે એને બતાવો કે તમારી આ જગ્યાએ ભૂલ છે, સ્વીકાર તૈયાર નથી. મારામાં ન હોય, કંઈક ભૂલ થાય છે આ સામેવાળાની, એમ લાગે. બોલો, આમાંથી શું કરશું આપણે? આજે મનનું માળખું, બુદ્ધિનું માળખું, વિચારનું માળખું છે ને, આમ કોમ્પ્લિકેટેડ છે. એ આપણા અહંકારને વ્યવસ્થિત રીએ, અહંકારની છાપ હારી રીએ, એના માટે નિરંતર મથામણ કરતું હોય. એટલે એના એનું એ કોઈ એક્શન છે એ પ્રેમમાંથી નથી, અહંકારમાંથી. હવે તમે વિચાર કરો, અહંકારનું માળખું હોય તો શું કરવું? તમે જે જગ્યાએ ઊભા છો એ જગ્યાએ એ જગ્યા જ લઈ લેવામાં આવે, તમે સ્વીકારવા તૈયાર થયા? અને ગુરુજીએફને એ લોકો એમ કહે છે કે તમે જે જગ્યાએ જીવતા હો ને, એટલે આપણે એને શું કહેવાય, સેન્ટર ઓફ ગ્રેવિટેશન કહેવાય. એટલે આપણે બધું જોઈ શકીએ, પણ આપણે જે જગ્યાએ જીવતા હોય, જે એસેન્સમાં જીવતા હોય, એ એસેન્સને ન જોઈ શકીએ, કારણ કે આપણે પોતે એક એસેન્સ બની ગયા હોય. આપણે એક જગ્યાએ આવીને ઊભા રહી ગયા હોય કે એ જગ્યા આપણને એમ લાગે કે આ જગ્યાએ હું છું. એટલે જે જગ્યાએ આપણે માનતા હોય કે આપણે હું છીએ, એને આપણે ઓબ્ઝર્વેશન ન કરીએ.
માનો કે અહંકાર છે એ આમ આર્ટિફિશિયલ છે, અહંકાર છે એ ડેટાથી બનેલો છે, કલ્પનાથી બનેલો છે, ઇમેજથી બનેલો છે, દમથી બનેલો છે, કપટથી બનેલો છે. આપણો અહંકાર આવી રીતે બનેલો છે. અને આવી રીતે બનેલો અહંકાર છે એને આપણે જોઈ નથી શકતા. એટલે આપણે આપણી જાતને જે ઇમેજો આપણે બનાવેલી હોય એ પ્રમાણે આપણે એને જોઈ છીએ કે ભાઈ મેં આ કામ કર્યું તો અમસ્તું કામ કર્યું, આટલો આટલો આના માટે વહું છું તો એટલા માટે કરું છું. પણ તમે એની પાછળના ઈરાદા જોવો તો કોઈ મને મેણું ન મારે, મારી ઇમેજ ઓછી ન થાય, એના માટે હું બધું કરું છું, મારા માટે કંઈ કરતો. એટલે આ અહંકારથી બધી પ્રક્રિયા થાય છે પણ પ્રેમથી થતી નથી. એટલે હવે આ જગ્યાએ આપણે આ શાંતિના ક્ષેત્રમાં જવું છે તો આપણે શું કરવું જોઈએ શાંતિ માટે? એટલે બહુ અઘરી વસ્તુ નથી, અઘરી વસ્તુ નથી, પણ આપણે કોઈ વસ્તુને પકડી અહંકારનો એક આંચડો લઈને બેઠેલા છીએ, એનાથી થોડાક છેટા પડતા નથી. તો જો થોડાક છેટા પડી જાય તો આપણે એને જોઈ શકીએ એ કેવી રીતે આપણને છેતરે છે, કેવી રીતે બનાવટ કરે છે, એ આપણને તો ખ્યાલ આવે. પણ આપણે એનાથી છેટા થાય તો ખબર પડે ને. આપણે અહંકાર બનીને જ સાધના કરતા હોય તો કેવી રીતે થાય? એટલે આધ્યાત્મનો મૂળ મુદ્દો એવો છે કે આપણે જે વિચારોથી, ભાવોથી, સંસ્કારોથી અલગ છીએ એવું તત્વ છે. આપણે જે છે વર્તમાન ક્ષણ તમે જેને કહેતા હો, એ વર્તમાન ક્ષણ એવી છે કે વર્તમાન ક્ષણની અંદર તમને પ્રકાશ હોય છે. વર્તમાન ક્ષણની અંદર મારી અંદર વિચાર હોય, ભાવ હોય, એની મને ખબર પડતી હોય. આ વિચારને જે જોવે છે એ હાયર ડાયમેન્શન છે, ભાવને જે જોવે છે એ હાયર ડાયમેન્શન છે. અત્યારે માનો કે મારી ફોલ્ટ થાય છે અને ફોલ્ટને હું સ્વીકારું છું તો તમે હાયર ડાયમેન્શનમાં છો. એટલે હાયર ડાયમેન્શન કોઈ બહુ મોટી વસ્તુ નથી, પણ હાયર ડાયમેન્શનમાં જઈ નથી શકતા કારણ કે અહંકારની સાથે આપણું તાદાત્મ્ય કરેલું છે. અહંકારની કોઈ ભૂલ છે આપણે સ્વીકારવા તૈયાર નથી. અને જાણે આપણે પૂર્ણ માનવ થઈને કેમ આ પૃથ્વી ઉપર આવ્યા હોય, આપણી કોઈ ભૂલ જ ન હોય, આપણે કંઈ સુધારો કરવાનો જ ન હોય. કુદરત એમ કહે છે, કુદરત દરેક જન્મે આપણને આપણા એસેન્સનો વિકાસ થાય, એસેન્સમાં જીવી જાય અને અમુક યાત્રા કરી જાય એના માટે આપણને જીવન આપે છે. આપણે એસેન્સમાં જીવી કુદરતની વધારે નજીક જાય, પરમાત્માની વધારે નજીક જાય, એના માટેની ઓપોર્ચ્યુનિટી આપે છે કે ભાઈ તમે જે વસ્તુ માટે જન્મા છો એ વસ્તુને તમે સાધો. અને આપણે એને સાધવાને બદલે એનાથી ઊંધા રસ્તે વયા જાય છે. અને આ ઊંધા રસ્તે વયા જાય છે એનું કારણ ફક્ત એટલું જ છે કે અહંકાર સાથે તાદાત્મ્ય કરી છે, વર્તમાન ક્ષણના પ્રકાશથી જોતા નથી. આ વર્તમાન ક્ષણનો જો પ્રકાશ આપણને મળી જાય અને આપણી અંદર ક્લિયર કટ ચિત્ર હોય કે મારે અહંકાર ઉપર કામ કરવાનું છે. હજી સુધીમાં એવું કોઈનું દર્શન નથી થયું સાધકનું કે ખરેખર એ અહંકાર ઉપર જ કામ કરવા માંગતો હોય ને, એવો કોઈ સાધક જોયો નથી.
અહંકારને બચાવતો બચાવતો જીવતો હોય ને એવો સાધક છે. એના અહંકારને સહેજે આટલી ખર્ચ ન આવે ને એટલું કરવા માટે તત્પર. હવે તમે વિચાર કરો કે આપણે આધ્યાત્મમાં છીએ, સાધના કરવામાં છીએ ને આપણે અહંકારને, અહંકાર છે ને જોવાનો છે, અહંકાર છે એને સમજવાનો, જે આર્ટિફિશિયલ છે, જે ખોટી વસ્તુ છે, જે ઇમેજ છે, એને ખાલી જે નથી એને જ સમજવાની છે કે આ નથી, એટલું જ કરવાનું છે. તો એટલું કરવામાં ક્યાં પ્રોબ્લેમ છે આપણને? પ્રોબ્લેમ ક્યાં થાય છે? એટલે આપણને આ અહંકાર ગમે છે કે નથી ગમતો? સાચી સાચી વાત કરો. અહંકાર ગમે છે?
અહંકાર ગમે જ છે, એનો સાક્ષાત્કાર નથી.
એ વાત સાચી. અહંકાર ગમે છે એનો સાક્ષાત્કાર થતો નથી અને અહંકારને રાખીને સાધના થાય છે. જો તમે.